જય જિનેન્દ્ર. મહાવીર સ્વામી જૈન કલ્યાણ જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે છવ્વીસો ને બાવીસમું વર્ષ અમે યુવા ગ્રુપ, ભગત યુવા ગ્રુપ અને પ્રેમલ ભગત યુવા ગ્રુપ દ્વારા અમે આ ચોથા વર્ષની અંદર આયોજન કરેલ છે. એમાં ઠંડુ પાણી, ઠંડી છાશ, ચોકલેટ, પીપરમેન્ટ અને ઠંડા રૂમાલ ને જે અમારી રથયાત્રા નીકળશે એની અંદર અમે લાભ લેવા માગીએ છીએ ને અમને લાભ પૂરતો મળશે એવી અપેક્ષા છે અને એવી આશા રાખીએ. રથયાત્રાનો રૂટ જૈન દેરાસર તાકમાંથી નીકળી અને છઠ્ઠી બારી રિંગ રોડ થઈ અને અનમ રિંગ રોડમાંથી બસ સ્ટેશન રોડ થઈ, અનમ રિંગ રોડ થઈ અને વાણિયાવાડ ચોક, મેરેલ ચોક દ્વારા વાણિયાવાડ ચોકની અંદર પૂર્ણાહુતિ થાય છે.
તમારા અહીંયા કને કેમ્પમાં કેટલા જણા જોડાયેલા?
અમારા કેમ્પની અંદર, યુવા ગ્રુપની અંદર અમે ચૌદથી પંદર જણનું યુવા ગ્રુપ છે અને બાવીસથી પચીસ જણા કાર્યકર્તા છે, જે સવારના આઠ વાગ્યાથી કરી ને જ્યાં સુધી વરઘોડો સમાપ્ત થશે ત્યાં સુધી એનું યોગદાન એ લોકો આપશે યુવા ગ્રુપ.